સુરતના માંગરોળ તાલુકાના સણધરા ગામે પડતર પ્રશ્નોને લઈ અને ગ્રામજનોએ લોકસભાની ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કર્યો. ચૂંટણીની સમય મર્યાદા પૂર્ણ થઈ ત્યાં સુધી એક પણ વોટ ઈવીએમ મશીનમાં નોંધાયો નહીં. ચૂંટણી બહિષ્કાર પાછળનું કારણ છે ગામની અનેક સમસ્યા. ગ્રામજનોએ સ્થાનિક નેતાગીરી પર ગંભીર આરોપ લગાવ્યા, તેમજ ચૂંટણી લડી રહેલા સાંસદ પ્રભુ વસાવા ગામમાં દેખાયા પણ નહોતા તેવો પણ આરોપ કર્યો. જો કે ગ્રામજનોના મતદાનના બહિષ્કારની વાતની જાણ થતાં પોલીસના અધિકારી, વહીવટી પ્રશાસન તેમજ સ્થાનિક નેતા ગામમાં દોડી આવ્યા અને ગ્રામજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગ્રામજનો ટસના મસ થયા નહીં.
અમારી માંગ છે, અમે દસથી બાર વર્ષ પહેલાં અનેક પ્રકારના રજૂઆત કરી ચૂક્યા છે. રસ્તા માટે, બસ સ્ટેશન માટે, બાળ મંદિર માટે, પાણી માટે. પાંચસો કરોડની જે યોજના આવી એ યોજના બી અમારા ગામમાં પાણી માટે આવી નથી. આ યોજનાની અમારી માંગ છે અને એના માટે અમે બહિષ્કાર કરીએ છીએ કે વર્ષોથી અમે માગણી કરી છે. આ પાણીની પ્રશ્ન હોય કે અનેક જાતની પ્રશ્ન હોય, અમે ઓગણીસ ગ્રુપ પંચાયત સાથે અમારી ગ્રામ પંચાયત છે, પરંતુ અનેક જાતના પ્રશ્નો અમારા થતા નથી, એટલા માટે અમે આ ગામને બહિષ્કાર કરીએ છીએ ચૂંટણી માટે.
અમારા ગામના ઘણી બધી રજૂઆતો કરી છે, છતાં પણ એ કામ થતું નથી. તે ગામ લોકોને જરાક નિરાશ થઈ કર્યા છે. તેના માટે એ લોકો હવે માંગશે કે જે પાંચસો કરોડની યોજના કાકરાપાર યોજના લાઈન ગઈ છે એ સણધરા ગામ માંગરોળ તાલુકો તાલુકો માંગરોળના સણધરા ગામ છેલ્લું ગામ છે, પણ એ ગામને છોડીને બધે જ ગામમાં પાણી ગયું છે. પણ અમારા સણધરા ગામ નાનું ગામ છે, કોઈ ધ્યાન આપતું નથી વધારે પાણી માટે. મતલબ એટલે હમણાં ટાંકી બનાવી છે પણ એમાં પણ લાઈન નથી કરી ને અમુક અમુક ગટર લાઈનો ઉપર બનાવી છે પણ એ પૂરી કરી નથી અને ઘણા જગ્યાએ રસ્તા ઉપર બાકી છે. અમુક ફળિયામાં તો હાવ રસ્તાઓ બનાવ્યા નથી. એટલે અમારી એ રજૂઆત છે કે ગામને કોઈ પણ કામ હોય તો એ સોલ્વ કરી આપો તો અમે મતદાન કરવાની અપેક્ષા રાખી શકીએ.